અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં ઘણી એવી ઘટનાઓ બની જેને કઠોર મનના માનવીને પણ રડવા માટે મજબૂર કરી દીધો. કંઈક આવી જ ઘટના આણંદ જિલ્લાના બોરસદમાં પણ જોવા મળી, જ્યાં ઇઠ્યોતેર વર્ષીય મંજુલાબેનનો દીકરો જે લંડન રહેતો હતો તેના ઘરે પુત્રનો જન્મ થયો હતો. દાદી પણ દીકરાના ઘરે પુત્રનો જન્મ થતાં ખૂબ જ ખુશ હતા અને પૌત્રને રમાડવા માટે લંડન જવા માટે ઈચ્છતા હતા. આખરે મંજુલાબેનને દસ વર્ષના વિઝા મળતા ગુરુવારના એ ગોઝારા દિવસે તેઓ લંડન જવા માટે નીકળ્યા. પરંતુ કોને ખબર હતી રસ્તામાં શું થવાનું છે. ના મંજુલાબેન લંડન પહોંચી શક્યા, ના પૌત્રને રમાડવાની તેમની ઈચ્છા પૂરી થઈ. દીકરો પણ ઈચ્છતો હતો કે માતા લંડન આવે તો તેને બ્રિટન બતાવું, પરંતુ કરમની કઠણાઈ જુઓ, હવે દીકરાને માતાના અંતિમ સંસ્કાર માટે ભારત આવવું પડી રહ્યું છે. ખરેખર કુદરત તારી લીલા ન્યારી છે. ક્યારે ક્યાં શું ઘટવાનું છે કોઈએ નથી જાણ્યું કે કોઈ નથી જાણી શકતું.
મંજુલાબેન દસ વર્ષથી અહીંયા એકલા રહેતા હતા. દસેક વખત ઘણો એવો ટ્રાય કર્યો, દસ વર્ષમાં વિઝા ના મળ્યા, પણ આ વખતે નસીબના જોગે વિઝા મળી ગયા અને એમના બાબાને મળવા જવા માટે ખૂબ જ ખુશી હતી. મારે જવું છે, મારે જવું છે, બસ એક જ રટણ. અને વિઝા મળ્યા એની ખુશીમાં તો એટલા બધા ખુશ હતા કે ક્યારે નીકળી જાઓ. અને એ ખુશીની અંદર એ ગયા, વિઝા લેવા ગયા. એ મારા સારી થાય છે, મારા ભાભી બી થાય છે.
તમારા ભાભી થાય છે, તમે છેલ્લી વખત એમને મળવા તો આવ્યા જ હશો.
હા હા,
કેવો માહોલ હતો, શું વાત થઈ?
એકદમ એટલી બધી ખુશી હતી કે એજન્ટ સ્વર્ગથી ના ઉતર્યા હોય પરી, એ રીતના એમના પર ખુશી હતી.
એમનો દીકરો અત્યારે લંડનમાં છે, એ આવવાના છે કે કેમ?
હા, એમના દીકરો આજે ત્યાંથી નીકળે છે અને કાલે લગભગ સવારમાં પાંચ વાગે અહીંયા પહોંચશે.
તમારી સાથે જ્યારે દીકરાને વાત થઈ હશે અને આ સમાચાર મળ્યા હશે, શું વાત થઈ હતી?
હમ ત્યારે એને એટલું એટલું બધું રુદન કરતો હતો, મારાથી જોવાતું નહોતું.
જ્યારે